બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વર્ષ 2024ની સૌપ્રથમ સંકષ્ટી ચતુર્થી વિશે વાત કરવાના છીએ કે જે પોષ મહિનાની સંકટ ચોથ છે. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા તથા જે કોઈ આ વ્રત કરે છે તો તેને વ્રતનું શું ફળ મળે છે તેના વિશે પણ હું આ વિડીયોમાં જણાવવાનો છું. તથા સંકટ ચોથ ઉપર ચંદ્ર દર્શનનું વિશેષ મહત્વ હોય છે, તો આ ચોથ ઉપર ચંદ્રોદયનો સમય શું છે, ચંદ્ર દર્શન ક્યારે કરવાના છે તેના વિશે પણ માહિતી આપીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને હા મિત્રો, જો આપને ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારો ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી ગણેશ લખીને મોકલી આપજો, એટલે આપને મારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ સૌ લોકો ઘર બેઠા દરેક તીર્થ સ્થળોના દર્શન કરી શકશો. તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન કરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, ભગવાન શ્રી ગણેશજીને સર્વપ્રથમ પૂજનીય દેવતા માનવામાં આવે છે. ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા માટે મંગળવાર, બુધવાર અને વિશેષ કરીને સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. દર મહિને વદ પક્ષમાં આવતી ચતુર્થી તિથિને સંકટ ચોથની તિથિ કહેવાય છે, જ્યારે સુદ પક્ષમાં આવતી તિથિને વિનાયક ચતુર્થી કહેવાય છે, કે જે બંનેનું પોતાનું વિશેષ મહત્વ છે. કે જેમાંથી આ પોષ મહિનાની વદ પક્ષની ચતુર્થી છે કે જેને તિલ સંકટ ચોથના નામથી પણ ઓળખવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે આ પોષ મહિનાની સંકટ ચોથનું વ્રત કરવાથી વર્ષની ચોથની તિથિ કર્યા સમાન ફળ મળે છે અને એટલા માટે જ તેને ખાસ માનવામાં આવી છે. કેમ કે પદ્મપુરાણ પ્રમાણે આ વ્રત અંગે સ્વયં ભગવાન ગણેશજીએ માતા પાર્વતીને જણાવ્યું હતું. પદ્મપુરાણ પ્રમાણે આ તિથિએ કાર્તિકેય સાથે પૃથ્વીની પરિક્રમા કરવાની સ્પર્ધામાં ભગવાન ગણેશજીએ પૃથ્વીની જગ્યાએ ભગવાન શિવ અને માતા પાર્વતીની 7 વખત પરિક્રમા કરી હતી અને ત્યારે શિવજીએ પ્રસન્ન થઈને દેવતાઓમાં મુખ્ય માનીને તેમને પ્રથમ પૂજ્યનો અધિકાર આપ્યો હતો. સંકટ ચોથના દિવસે સ્ત્રીઓ સુખ, સૌભાગ્ય, સંતાનની સમૃદ્ધિ અને પરિવારના કલ્યાણની ઈચ્છાથી વ્રત કરતી હોય છે.
આ તિલ સંકટ ચોથ વ્રતમાં પાણીમાં તલ મિક્સ કરીને સ્નાન કરવામાં આવે છે. જો ફળાહાર લેતા હોય તો તેમાં પણ ખાસ કરીને તલનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે જ ગણેશજીની પૂજા કરતી વખતે આજે તેમને તલના લાડુનો પ્રસાદ ધરાવવામાં આવે છે. એટલે જ આ ચોથને તિલકુટ ચોથ, તલ ચોથ અથવા તિલ સંકટ ચોથ તરીકે પણ ઉજવવામાં આવે છે. એટલે આ પ્રકારે આ ચોથમાં અનેક પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે. આ ચોથના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ગ્રહોનો અશુભ પ્રભાવ ઓછો પડે છે. ગણેશજીની પૂજાથી બુધ, રાહુ અને કેતુથી થતા કુંડળીના દોષ દૂર થાય છે. ગણેશજીને બુદ્ધિ અને જ્ઞાનના દેવતા પણ માનવામાં આવે છે. એટલે આ દિવસે ગણેશજીની પૂજા અને વ્રત કરવાથી સંતાનના અભ્યાસમાં આવી રહેલા વિઘ્નો પણ દૂર થાય છે. સાથે જ સ્વાસ્થ્ય સુધરે છે અને તે આપણા ઘરમાં સમૃદ્ધિ પણ લાવે છે. વ્રત કરનાર વ્યક્તિના જીવનમાંથી કષ્ટો દૂર થાય છે તથા જીવનમાં આવનારા અવરોધો પણ ભગવાન ગણેશ દૂર કરે છે અને ભગવાન ગણેશ તેની તમામ મનોકામના પૂર્ણ કરે છે. તો આવું પૂર્ણ પવિત્ર અને ચમત્કારિક ફળ આપતું આ સંકટ ચોથનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, વ્રતની વિધિ કેવી રીતે થાય તેના વિશે વાત કરીએ. તો આ સંકટ ચોથના દિવસે વહેલી સવારે ઉઠીને, સૂર્યોદય સમયે ઉઠીને સ્નાન આદિ કાર્યથી પરવારીને સર્વપ્રથમ સૂર્યદેવને જળ સમર્પિત કરવું. ત્યાર પછી ઘરે આવીને ઘર મંદિર સમક્ષ બેસીને ભગવાન શ્રી ગણેશની સામે બેસીને આ સંકટ ચોથ વ્રતનો સંકલ્પ કરવાનો કે કેવી રીતે વ્રત કરવાના છો. ઘણા લોકો ઉપવાસ કરીને પણ વ્રત કરે, ઘણા લોકો નિર્જળા ઉપવાસ કરે, ઘણા લોકો ફળાહાર કે ફરાળ લઈને પણ વ્રત કરે છે. તો જે રીતે વ્રત કરવાના હોય તે રીતે સંકલ્પ કરવાનો. ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાની. મંદિરમાં પણ પૂજા કરી શકો અને અલગ બાજોઠ કે પાટલા ઉપર સ્થાપના કરીને પૂજા કરી શકો. લાલ રંગનું વસ્ત્ર પાથરીને તેના ઉપર ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવાની. મૂર્તિ હોય તો પણ ચાલે, ચિત્રજી હોય, ફોટો હોય તો પણ ચાલે. ભગવાન શ્રી ગણેશને જળ અર્પણ કરી કંકુનું તિલક કરવાનું. જો મૂર્તિ હોય તો પીળા રંગના વસ્ત્રો પહેરાવાના, ભગવાનને પીળા રંગના ફૂલ, લાલ રંગના ફૂલ ચડાવવાના, સાથે જ દુર્વા ખાસ ભગવાનને અર્પણ કરવાના. ભગવાન શ્રી ગણેશને ભોગમાં લાડુનો ભોગ લગાવીએ તો વધુ ઉત્તમ છે. અને આ તિલ સંકટ ચોથ છે તો તલના લાડુ જો ભગવાનને ધરાવીએ છીએ તો તે પ્રસાદ ભગવાનને અતિ પ્રિય બને છે. અને હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગણેશજીની પૂજામાં તુલસીજીનો ઉપયોગ થાય નહીં, અન્યથા આપણી તે પૂજા અધૂરી રહે છે અને પૂજાનું ફળ મળતું નથી.
કદાચ આજના દિવસે આપ ભગવાનને તલના લાડુ ધરાવી ન શકો તો જો આપના ઘરમાં તલ સાંકડી હોય તો તે પણ ધરાવી શકાય, અથવા તો માત્ર કાચા તલ હોય કે શેકેલા તલ આપણા ઘરમાં હોય તો તે પણ એક વાટકીમાં રાખીને ભગવાનને ધરાવી શકાય. ત્યાર પછી ભગવાન સમક્ષ ધૂપ દીવો કરવાનો, ભગવાન શ્રી ગણેશનો કોઈ પણ એક પાઠ કરવાનો, દ્વાદશ નામ છે કે સંકટનાશન ગણેશ સ્તોત્ર છે તેનો પાઠ કરવાનો અને ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની આરતી કરવાની. સાંજે સૂર્યાસ્ત સમયે ફરી ભગવાન સમક્ષ ધૂપ દીવો કરવાનો અને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રના દર્શન કરવા જવાના. આ પૌષ મહિનાની સંકટ ચોથના દિવસે ચંદ્ર દર્શનનો સમય છે સાંજે 8:27 કદાચ ગામ શહેર પ્રમાણે થોડો આગળ પાછળ સમય હોઈ શકે છે. તો જ્યારે પણ આપને ચંદ્ર દર્શન થાય છે ત્યારે ચંદ્રદેવના દર્શન કરવા જવાનું. એક લોટામાં દૂધ અને જળ મિક્સ કરીને ચંદ્રદેવને અર્ઘ આપવાનું. ઓમ સોમાય નમઃ અથવા ઓમ ચંદ્રાય નમઃ એ મંત્રનો જાપ કરતા અર્ઘ આપવાનું અને ત્યાર પછી એવી પ્રાર્થના કરવાની કે જેવી રીતે આપે ચંદ્રદેવને પ્રસન્ન કર્યા, ચંદ્રદેવના આશીર્વાદ મેળવ્યા, એવા મારા ઉપર પણ ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મળે, મારા ઉપર એવી કૃપા કરજો. અને ભગવાન શ્રી ગણેશને પણ પ્રાર્થના કરવાની કે આજના આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ માફ કરજો. આજે કરેલી મેં આપની પૂજા સેવાનો સ્વીકાર કરજો અને આપની જો કોઈ મનોકામના હોય તો તે ભગવાન સમક્ષ વ્યક્ત કરવાની. અને ત્યાર પછી ઘરે આવીને એકટાણું કરવાનું કે જેમાં જો મીઠા વગરનું ભોજન લ્યો છો તો વધુ ઉત્તમ છે, અથવા તો સાત્વિક ભોજન લેવું જોઈએ. આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાન શ્રી ગણેશનો એક પાઠ કરવાનો. જો પૂજા કરીને સમય મળે તો ત્યારે જ કરી લેવાનો અને પૂજા કર્યા બાદ આ સંકટ ચોથની વ્રત કથા પણ સાંભળવાની, અથવા તો દિવસભર દરમિયાન જ્યારે પણ સમય મળે છે ત્યારે પણ કથા સાંભળી શકો છો. આજના દિવસે ગાયનું પૂજન ખાસ કરીને કરવું અથવા તો ગૌશાળામાં દાન કરવું. એવું કરવાથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. જો આજના દિવસે વાછરડા સાથેની ગાયની સેવા કરવામાં આવે છે તો આપણું બાળક ક્યારેય કોઈ પણ રોગનો ભોગ બનતું નથી અને કદાચ કોઈ એવો રોગ થાય તો જલ્દીથી તેને મટી જાય છે. આજના દિવસે ગરીબ જરૂરિયાત વ્યક્તિને ભોજન, અનાજ કે વસ્ત્રનું દાન કરવું જોઈએ. એવું કરવાથી આપણા કાર્યોમાં ક્યારેય વિઘ્ન આવતા નથી અને અટકેલા કાર્યો પૂર્ણ થઈ જાય છે તથા આપણા ઘરમાં દરેક લોકોની ઉન્નતિ થાય છે. અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ જો આપણી સાથે હોય તો કયું કાર્ય પાર પડે નહીં. ભગવાન આપણા કાર્યમાં આવતા દરેક વિઘ્નો દૂર કરે છે, સંકટ દૂર કરે છે અને આપણને દરેક કાર્યમાં સફળતા અપાવે છે.
તો આવો આ સંકટ ચતુર્થી વ્રતનો મહિમા છે, વ્રતની વિધિ છે. હવે આપણે આ સંકટ ચોથની વ્રત કથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો હવે સૌ લોકો મારી સાથે આ કથાનું શ્રવણ કરે. વ્રત કર્યું હોય કે ન કર્યું હોય, દરેક લોકો આ કથાનું જરૂર રસપાન કરે. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. અતઃ શ્રી પોષવદી સંકટ ચતુર્થી વ્રત કથા. એક વખત રાવણે બધા દેવતાઓને જીતીને મદાંધ બની સંધ્યા કરી રહેલા વાલીની પાછળ જઈ પૂંછડું પકડી લીધું હતું. શક્તિશાળી વાલીએ રાવણને બગલમાં દબાવી દીધો અને આકાશ માર્ગે કિષ્કિંધાપુરીમાં આવ્યો અને આ બંદી રાવણને તેણે પોતાના પુત્ર અંગદને રમકડા રૂપે રમવા માટે આપ્યો. અંગદે રાવણના ગળામાં દોરડું બાંધી નગરમાં ફેરવવા લાગ્યો અને વિશ્વવિજય રાવણની આ હાલત જોઈને બધા નગરવાસીઓ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે જુઓ, આ વિશ્વવિજેતા રાવણને રાજકુમાર અંગદ સડકોના માર્ગ પર રમકડાની જેમ ફેરવી રહ્યો છે. નગરવાસીઓની આ વાત સાંભળી રાવણ ઘણો લજ્જિત બન્યો અને તે શરમનો માર્યો નીચું જોઈ ગયો. પછી તેણે પોતાના નાના પુલત્સ્ય મુનિનું સ્મરણ કર્યું. આથી પુલત્સ્ય મુનિ હાજર થઈ તેને પૂછવા લાગ્યા, તે મને શા માટે યાદ કર્યો છે? રાવણ કહે કે હે નાનાજી, દેવતાઓ પર જીત મેળવીને મેં ગર્વ કર્યો, તેનાથી મારી આવી દશા થવા પામી છે. મેં પશ્ચિમી મહાસાગરના તટ પર એક વાનરરાજને સંધ્યા કરતો જોઈને તેની પાછળ જઈ તેનું પૂંછડું પકડવા પ્રયત્ન કર્યો, પરંતુ તે વાનર બગલમાં પકડીને મને અહીં લઈ આવ્યો અને મારી આ દશા કરી છે. મારી આ હાલત જોઈને નગરવાસીઓ મારી હાંસી કરે છે. આનાથી હું લજ્જિત થયો છું. મારા ગળામાં દોરડું બાંધવાથી હું અશક્ત બની ગયો છું. હવે મારે શું કરવું તેનો કોઈ ઉપાય બતાવો, મારું રક્ષણ કરો. પુલત્સ્ય મુનિએ કહ્યું, રાવણ, ના હિંમત થવાનું કોઈ કારણ નથી. હું તને બંધન મુક્ત કરાવીશ. આ વાલી દેવરાજ ઇન્દ્રના વીર્યથી ઉત્પન્ન થયેલ છે અને પરાક્રમમાં તે તારાથી બળવાન છે. આ વાલીનું મૃત્યુ દશરથ પુત્ર શ્રીરામના હાથે થવાનું છે. માટે હે રાવણ, જો તું વાલીના બંધનથી છૂટવા માંગતો હોય તો સંકટનાશક ગણેશજીનું વ્રત કર. પ્રાચીન કાળમાં વૃત્રાસુર નાશ માટે ઇન્દ્રે આ વ્રત કર્યું હતું. તું પણ આ સંકટનાશક વ્રત કર. આ વ્રતના પ્રભાવે તારું દુઃખ દૂર થશે. અને આમ કહી પુલત્સ્ય મુનિ વનમાં ચાલ્યા ગયા. પુલત્સ્ય મુનિના આદેશ અનુસાર રાવણે ગણેશ સંકટ ચતુર્થીનું વ્રતના અનુષ્ઠાન કર્યા અને આ વ્રતના પ્રભાવે રાવણ તત્કાળ બંધનમાંથી મુક્ત થયો અને સુખરૂપ પોતાના રાજ્યમાં ગયો અને સુખ શાંતિથી રાજ કરવા લાગ્યો.
તો મિત્રો, સાંભળ્યું ને કે રાવણ જેવા પાપી માણસો પર પણ ભગવાન શ્રી ગણેશ કૃપા કરે છે. જે કોઈ વ્રત કરે છે તેના ઉપર ભગવાન શ્રી ગણેશ ચોક્કસપણે પ્રસન્ન થાય છે. તો આપણે તો તેમના ભક્તો છીએ. જો આપણે ભગવાનનું વિધિવત વ્રત કરીશું, ભગવાનનું સ્મરણ કરીશું, વ્રતના અનુષ્ઠાન કરીશું, ભગવાનના પાઠ કરીશું, તો ભગવાનની કૃપા આપણા ઉપર પણ જરૂર થશે અને તેમના આશીર્વાદ મેળવી શકીશું. તો આશા છે કે આ વિડીયો જોનાર, સાંભળનાર સર્વે કોઈએ આ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું હશે અને કદાચ વ્રત ન કર્યું હોય તો કાંઈ વાંધો નહીં, કોઈ ચિંતાનું કારણ નથી. માત્ર આ દિવસે જો ભગવાનની પૂજા કરીએ છીએ અને તેમના પાઠ કરીએ છીએ તથા આ વ્રત કથાને માત્ર સાંભળીએ છીએ તો પણ આપણને વ્રતનું પુણ્યફળ જરૂર મળે છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.